હો ખેતી કરહો તો થાહે લીલા લેર ભાઈ, ખેતી ની કરો તો બાજળ હે ખેતી. ખેતી કરહો તો થાહે લીલા લેર ભાઈ, ખેતી ની કરો તો બાજળ હે ખેતી. હેલો મિત્રો, પ્રભુ ઈસુના પવિત્ર નામમાં આપ સર્વને પ્રેમી સલામ, જય ઈસુ. કેમ છો તમે બધા? મજામાં છો એવી હું આશા અપેક્ષા રાખું છું. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપે. આજે અમે આ ખેતરની અંદર આવ્યા છે અને સોયાબીનનું વાવેતર કરેલું છે. એકવાર મેં દવા છાંટી દીધી, હવે મારા ભાઈ પણ દવા છાંટે છે આ બાજુ. અને આ થોડા પવાડિયા અને ગાડા ને બધું ઉગી ગયું છે ને થોડું હમણાં કાઢી દઈએ. આ ખેતરના કામ કરતાં એક પ્રભુના વચન યાદ આવ્યા ને એ વચન આ વિડીયોના માધ્યમથી હું તમારી પાસે પહોંચાડવા માગું છું. પૂર્ણનિયમ અઠ્ઠાવીસમો અધ્યાયની ત્રીજી કલમની અંદર પ્રભુ ઈસુએ કીધું, હું તારા ખેતરમાં તને આશીર્વાદ આપીશ. પ્રભુ ઈસુ ખેતરને પણ આશીર્વાદ આપવા માટે વચન વાયદો કર્યો છે. ચોક્કસ પ્રભુ ખેતરની અંદર પણ આશીર્વાદ આપે. આપ સર્વને પ્રેમી સલામ, જઈશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જઈશું બધાને.